કયા વિષયને ઉગ્ર આંદોલન કરવામાં?
આજે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો અને પદાધિકારીઓ અહીંયા મેયરની ઓફિસે એક ન્યાય માંગવા આવ્યા છે કે જ્યારથી આ સીટ પર અમારા મેયર સાહેબ આવ્યા છે, બરોડાને એક પનોતી લાગી ગઈ છે. પહેલા ડોર ટુ ડોર ચાર બાળકોના મોત, ગયા વર્ષે પૂર આવવાથી બાર લોકોના મોત, હમણાં બે દિવસ પહેલા સરદાર એસ્ટેટ રોડનું કામ ચાલતું હોવાથી ખાડામાં રિક્ષા પલટી થઈ જતા એકનું મોત, ગઈકાલે વૃંદાવન ચોકડી બ્રિજનું કામ ચાલતા ચાર રસ્તા પર ડમ્પર પસાર થતા એક વ્યક્તિનું મોત, બોટકાંડમાં ચૌદ લોકોનું મોત. જ્યારથી મેયર પોતાની સીટ સંભાળી છે ત્યારથી મોત અને મોત જ દેખાઈ રહ્યું છે. વડોદરાની અંદર મોતનું તાંડવ છે. આ તો બે દિવસ પહેલા હું શનિવારે અમદાવાદથી વડોદરા મારા ઘરે જતો હતો, ગોલ્ડન ચોકડી પર ટ્રાફિક જામના કારણે હું તળાવ પાસે, એટલે ગોલ્ડન ચોકડીથી હરણી રોડ ઉપર આવી ગયો. રસ્તામાં તળાવ પર પહોંચતા રાત્રે બે વાગે મેં જોયું છે બાર બાળકો સ્કૂલ ડ્રેસમાં અને બે ટીચરો, જેમને જોતા હું પોતે બી ગયો, હબકાઈ ગયો અને મેં મનમાં વિચાર્યું કે કોણ હોઈ શકે, પરંતુ ખબર પડી કે આ બાર બાળકો બોટકાંડ વાળા છે, આ બે ટીચરો બોટકાંડ વાળા છે. તેમને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે આજ સુધી કોઈ પણ જાતનો ન્યાય અપાવ્યો નથી. તેથી એ આમ આદમી પાર્ટીને ઈશારો કરી રહ્યા છે કે અમને ન્યાય અપાવો. અને મનમાં મેં તરત એવું વિચાર્યું કે હું સોમવારે આમ આદમી પાર્ટી આ લોકો માટે મેયર પાસે જઈ અને રજૂઆત કરશે, તેમના માટે ન્યાય માગશે, અને તે જોતા તે લોકો એક એક કરી અલોપ થઈ ગયા. તેથી આજે સવારે અમે અહીંયા મેયર પાસે આનો ન્યાય માંગવા આવ્યા છીએ કે કે તો મેયર રાજીનામું આપે અથવા તો જેટલા મૃત્યુ થયા છે તે બધાના જવાબ આપે.